Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગની શરૂઆત અહીંયા 7:30 થવા આવ્યા છે, તેવની થાય છે. અત્યારે આપણે જવાનું છે માર્કેટ. આજે તો બહુ મોડું થઈ ગયું, તો ચાલો જાય આપણે જુબેલી માર્કેટ, બરોબર? ચાલો, અહીંયા આપણે હવે પૈસા વૈસા લઈ લીધા, પર્સ લઈ લીધું. હવે આપણે મોઢે બાંધી દઈશું, કેમ કે બહાર બહુ ઠંડો ઠંડો પવન છે, તો મોઢે બાંધી દઈએ ને પછી જઈએ આપણે માર્કેટ, બરોબર? કેમ કે અમારા ઘરથી જુબેલી માર્કેટ બહુ આખી થાય છે ને આજે આપણે જવાનું છે જુબેલી માર્કેટ. તો ચાલો જઈએ જુબેલી માર્કેટ ને લઈ આવે આપણે શાકભાજી સવાર સવારમાં. જો અહીંયા મસ્ત મજાનું મોઢું બંધાઈ ગયું છે. આ પર્સ લઈ લીધું આપણે, ઝોલો બી લઈ લઈએ અને ઝોલો લઈને જાય આપણે માર્કેટ. આપણે જોઈ શકો છો, માર્કેટ જવા માટે નીકળી ગયા છે અત્યારે. હવે આપણે રસ્તામાં છીએ, બરોબર? તો આવું કંઈક વાતાવરણ છે આજે તો અહીંયા. અત્યારે તો સવાર સવાર પોરમાં સ્કૂલના છોકરાઓ તમને મળે. જો વેન જાતી હોય ને એ હોય, બધા સ્કૂલ કોલેજ વાળા હોય એ. આવું હે. તો અત્યારે આપણે જઈએ હવે માર્કેટ. કેવો ઠંડો ઠંડો પવન આવે છે, જોઈ શકો છો તમે. તો ચાલો, આ આવી ગયો છે હોસ્પિટલ ચોક. રાજકોટનો હોસ્પિટલ ચોક કહેવાય ને, એ આવી ગયો, જોઈ શકો છો તમે. જોઈ લ્યો, આ હોસ્પિટલ ચોક છે. અહીંયા જ માર્કેટ પણ આવેલી છે. આમ સાઈડમાં જશો ને એટલે શાક માર્કેટ પણ અહીંયા જ હોસ્પિટલ ચોક પાસે જુબેલી માર્કેટ આવેલી છે, બરાબર? તો ચાલો આગળ હું તમને બતાવું. આવી ગઈ, જોઈ શકો છો તમે, જુબેલી માર્કેટ આવી ગઈ. અહીંયાથી બધું શાક વેચાવાનું ચાલુ થઈ જાય. હવે આપણે આગળ શાક લેતા જશું ને આગળ જશું. તમે જોઈ શકો છો, રાજુ અહીંયા કંઈક રસોડામાં કરે. શું કરો રાજુ?
પૌવા બનાવશું તારા માટે.
મારા માટે પૌવા બનાવે? તો રાજુ મારા માટે, હું તો તમારા માટે નાસ્તો લઈ આવી હું. આ લ્યો, આ બી તમારું છે ને આ કીર્તિનું છે. લ્યો, આ તમારું. આ લ્યો, નાખી દો આમાં. હા.
ગામડે લઈને આવો. હા, અહીંયા આપું.
ગામડે લઈ જવાનું ને તો રાજા માટે.
ગામડે લઈ જવાનો નાસ્તો આવી ગયો છે. અહીંયા જઈને પાપડી ખાઈશ ને તમને બતાવીશ.
તમે વિડીયો ઉતારીને મોકલશો એમ કે તમે શું શું કરો ગામડે ઈ એમ. હા, તો રાજુ બરાબર, રાજુ તમને ગામડેથી વિડીયો ઉતારીને મોકલશે. અને મારી બેન કઈ બાજુ બોલે તો હે, તો શાક લઈ આવ્યા છે. એ તો કપડાં ધોતી હશે. જો 8:30 વાગ્યા, કલાક થઈ ગયા. શું કરે એ? ચોકડીમાં કપડાં ધોવે. હા, અને આમ મૂકી દે અંદર. ચાલો, હા, આવી જુઓ. હા, ગુડ મોર્નિંગ. હવાર હવારમાં ગુડ મોર્નિંગ એ નથી બોલાતું. જો તારા માટે સરગવો બી લઈ આવી આજે તો. ચાલો, માર્કેટ થી હવે આવી ગયા. હવે આપણે કોફી બોફી પી લઈએ. રાજુ અહીંયા પૌવા બનાવી દીધા છે. 8:30 વાગી ગયા રાજુ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ટિફિનની તૈયારી થઈ ગઈ છે. અહીંયા મારા બેન છે, એમને જોઈ શકો છો તમે. અત્યારે તો એ જ્યુસ બનાવી રહ્યા છે. ચાલો હું તમને બતાવું. જુઓ, અહીંયા જ્યુસ બનાવે છે બીટનું ને ગાજરનું. કેનું? બીટ ગાજરનું. તો એ મારા માટે બીટ ગાજરનું જ્યુસ બનાવે. રાજુએ બનાવ્યા હતા પૌવા અને અમારા બેન બનાવે બીટ ગાજરનું જ્યુસ. જો દાળ ભાત પણ એમને બાફી લીધા છે. અત્યારે તારે પીવાનું છે હો. કા પીવાનો હોય ને, મારા કરતા તને વધારે ચક્કર આવે. એ તો ચાલે એમ કે પીવું પડે, બરોબર. તો અહીંયા બીટ ગાજરનું બેને જ્યુસ બનાવેલું છે. હવે આપણે છે ને પી લઈએ અને પછી આપણે ચાલુ કરી દઈએ રસોઈનું. તો આજે તો અમારે બનાવવાનું, શું બનાવવાનું? દૂધી ચણા દાળનું શાક બનાવવાનું છે. તો અહીંયા બેને જોઈ શકો છો, દાળ પલાળી દીધી છે, ભાત બની ગયા છે, દાળ પણ બફાઈ ગઈ છે. અહીંયા અત્યારે જ્યુસ બનાવે એટલે આપણે પી લઈએ અને બનાવે શાક, દાળ અને રોટલી, સલાડ ને. ચાલો બનાવીએ આપણે બપોરનું ટિફિન. અને આજે છે ને તમને કંઈક ને કંઈક બધું અલગ અલગ જોવા મળશે. વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે ને? સાંજ સુધી આજે તો વિડીયો ચાલુ છે ને, મજા આવશે તમને. અમારા ઘરમાં આજે શું શું ખાવાનું છે, વિડીયો છેલ્લે સુધી જોજો, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે દાળ પણ વઘાર દીધી છે અને મારી બેન એમ કહે છે કે મારા જેવડા જેવડા દડા છે. જુઓ કોબીના દડા કેવડા કેવડા છે. આ દડો જો, 20 રૂપિયાનો દડો હો. જુઓ તમે દડો જુઓ એકવાર, કોબીના દડા. તમારે અહીંયા કેટલાના દે કેજો, બરોબર? તો આ 20 રૂપિયાના આવડા મોટા મોટા દડા દે છે અમારી અહીંયા. તમારી અહીંયા કેટલા છે કોબીના એ કેજો. જોઈ શકો છો તમે, 20 રૂપિયાનો દડો. મેં 50 ના મને ત્રણ દીધા, 20 ના ને 50 ના ત્રણ લઈ આવી.
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા મારા બેન કોબી સુધારી રહ્યા છે, તો એમ કહે છે કે કોબી તો એક નંબર છે, એમ કે એક નંબર છે ને. તો જુઓ, અંદરથી મસ્ત, એવું નથી કે મોટું કોબી હોય એટલે સારું છે એમ, મસ્ત મજાનું એક નંબર કોબી છે આજે તો. જો એમને આટલું કટિંગ કરી લીધું સલાડ બનાવવા માટે, ઉપરથી પાંદડા કાઢી લીધા. અહીંયા દાળ આપણે ઉકળી ગઈ છે. તો ચાલો હવે મસ્ત મજાનું હવે બનાવશું આપણે દૂધી ચણા દાળનું શાક બનાવશું. આ બોલવામાં બાય મિસ્ટેક થઈ જાય છે તો માફ કરજો, બરોબર? દૂધી ચણા દાળનું શાક બનાવું છું અત્યારે હું. અને મારે બીજું મેથીની ભાજી પણ બનાવવાની છે, પણ એ તો આપણે 1 વાગે બનાવશું તો પણ ચાલશે. ચાલ, આજે મોડું થઈ જશે, 12:30, 11:30 થઈ ગયા. ચાલ, લોટ બાંધે.
તો
તું સલાડ ને તો એમ કર દે, મને આપી દે.
પતી ગયું હવે.
અને મારો છે ને ચોટલો છે ને, જુઓ છૂટી ગયો છે, અંબેડો વાળો તો ને ઈ. તો હવે ઉપર મારે શું કે બટરફ્લાય ઉપર છે, કેમ કે હું સવારે માર્કેટ ગઈ હતી તો ઢીલું ઢીલું માથું બાંધીને વહી ગઈ હતી. હવે ઉપર છે તો ઉપર હમણાં લેવા જવાનો ટાઈમ છે નથી આપણી પાસે, તો જાશું હમણાં શાક વઘાર દઉં ને શાકને સીટીયું થાય એમ જઈ આવશું ને આપણે ઉપરથી લેતા આવશું ને વાળ બાંધી દઈશું, બરોબર? એટલી વારમાં આપણે વઘાર કરી લઈએ હવે શાકનો. ચાલો કરીએ વઘાર શાકનો આપણે. તો ચાલો હવે અહીંયા મેં રોટલી ચાલુ કરી દીધી છે. હમણાં મારા બેન શેકી દે ને આપણે ફટાફટ બનાવશું રોટલી. ટિફિન વાળા ભાઈ પણ ટિફિન લેવા માટે આવી ગયા છે. આજે તો ભાઈ નથી આવ્યા, પણ પરેશભાઈ આવ્યા છે. તો ચાલો બનાવી રોટલી. પરેશભાઈ બી આપણને હેલ્પ કરાવશે, જેથી વહેલા વહેલા એ ટિફિન લઈને વહેલા.
આવો ભાઈ.
હા, હું વાઈફાઈ બંધ કરી દઈશ હો.
મારે કામ છે.
હા, તું જતો આવ, જા. તું આવે એટલે અમે રોટલી તારું ટિફિન પેક કરી રાખશું. તો ચાલો, એ તો બહાર જાય છે, તો એ આવતા પહેલા આપણે ટિફિન બનાવી રાખી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. ચાલો હું તમને બતાવું કે આપણે ટિફિનમાં શું બનાવેલું છે. તો ચાલો, અહીંયા આપણે સરસ મજાની આ દાળ છે, જોઈ શકો છો તમે. અહીંયા આજે દૂધી ચણા દાળનું શાક બનાવેલું છે. કેટલા દિવસો પછી દૂધી ચણા દાળનું શાક છે, ભાત છે, સલાડ છે, રોટલી છે ને બપોરનું ટિફિન બનીને તૈયાર છે. અત્યારે હું ટિફિન ભરી રહી છું, કેમ કે આજે થોડું મોડું પણ થઈ ગયું છે. આવા ટાણે ટિફિનો ભરાઈ જાય છે. ટિફિન વાળા ભાઈ પણ લેવા માટે આવી ગયા છે. તો ચાલો ફટાફટ આપણે ટિફિનો ભરી દઈશું, ભરીને એમને આપી દઈશું, બરોબર? તો ચાલો ટિફિનો ભરી દઈએ આપણે. હવે ટિફિન અંદરથી બેન બીજી કાઢી દે તો આપણે ભરીને આપી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે, જોઈ શકો છો તમે કેટલા વાગ્યા. જુઓ, અહીંયા 6 વાગી ગયા. જુઓ, હમણાં તો અમે રસોઈ નથી ચાલુ કરી. 6 વાગે મોડો મોડો રસોઈ. આજે તો મારે ઘણું બધું કામ છે ને બેન? હા, ઘણું બધું કામ છે. તો એ જુઓ, આજે અમે પાલક બટેકા, પાલક બટેકાનું શાક બનાવી રહ્યા છે. અહીંયા બેન જુઓ, ચીલી કટર કરી રહ્યા છે. આમ તો જાજુ રસોઈ આપણે કરવાની હમણાં છે નથી, એટલે વાંધો ન આવે ને. વઘારેલા ભાત, જો અહીંયા પાલક બટેકાનું શાક બનાવે છે. હમણાં કલાકમાં થઈ જશે એમ કે મારી બેનનો વિશ્વાસ છે કે કલાકમાં ટિફિન થઈ જશે, બરોબર? તો આપણે કલાકમાં બનાવી દઈશું ને. જોઈ શકો છો તમે અહીંયા. અહીંયા જુઓ, આ કપડાનો ઢગલો છે. એ હમણાં અમારે નમો આવે ટ્યુશનથી તો એ લઈ જશે, પણ નમૂને એમ કીધું છે કે 7 વાગે હવે ઘરે જવાનું, તો અમારે નમુ કન્ફ્યુઝ થઈ ગઈ છે, બરોબર? કેમ કે મેડમે ના પાડી ને, મેડમે અત્યારે ના પાડી છે કે 1 કલાક મેક્સ કરવાનો છે. મેક્સ થોડું કાચું છે અમારા નમૂને, એટલે ચાલો અહીંયા લઈ લીધું છે આપણે. હા, ધોઈ નાખીએ હવે સરસ મજાના બે ત્રણ પાણીથી. ચાલો તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હવે વઘાર કરી રહ્યા છીએ આપણે પાલક બટેકાના શાકનો. તો જો, અત્યાર સુધી તો આપણે મેથી દીધી, હવે આપણે આજે પાલક બનાવવાના છે. તો અહીંયા ખાંડેલું મરચું લઈ લીધું છે, જોઈ શકો છો. આમાં તેલ પણ ગરમ થાય, રાઈ નાખી દીધી છે આપણે. પછી આપણે અહીંયા ખાંડેલું મરચું, આદુ ને ખાંડેલું મરચું છે, મિક્સરમાં ક્રશ કરી લઈ લીધું છે, એ નાખી દઈશું આપણે, બરોબર? કેમ કે અત્યાર સુધી તો ઘણી મેથી ખવડાવી, તો મેં વિચાર્યું કે ચાલો આજે આપણે પાલકની ભાજી બનાવીએ, એટલે આપણે પાલકની ભાજી બનાવી રહ્યા છીએ અત્યારે. જોઈ શકો છો તમે, પાલકની ભાજી બનાવવાની છે અમારે આજે. તો અમે ખીચડી ન બનાવે, કેમ કે અમારે ખીચડી છે ને, અમારા ભાઈ ઓછી ખીચડી ખાય, એટલે અમે ખીચડી નથી બનાવવાના. અમે બનાવવાના છે વઘારેલા ભાત, કેમ કે અમારા ભાઈઓને વઘારેલા ભાત ભાવે, એટલે આપણે જે ભાવતું હોય એ જ વસ્તુ બનાવી દેવાની હોય, એટલે વઘારેલા ભાત બનાવશું અમે. તો ચાલો, અહીંયા હવે પાલકની ભાજીનો વઘાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. થોડીક ભાજી રહી છે, એ પણ નાખી દઈશું. ચડીને થોડીક એટલી થઈ જાય ભાજી તો, એટલે આપણે આમાં મીઠું નથી નાખેલું. મીઠું તો આપણે લાસ્ટમાં નાખશું, જ્યારે થોડી ભાજી ચડી જાય ને પછી નાખશું, કેમ કે પાલકમાં પણ મીઠાશનો ભાગ હોય, એટલે આપણે મીઠું જોઈને નાખવું પડે, નહીં તો ભાજી ઘણી વાર ખારી થઈ જતી હોય, બરોબર? એટલે આપણે જોઈને નાખશું મીઠું. તો ચાલો બનાવીએ મસ્ત મજાની આપણે પાલક બટેકાની ભાજી. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે સાદું ટિફિન પણ બનીને તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો તમે. અહીંયા આપણે ભાત બનાવેલા છે, સાથે છે અહીંયા પાલક બટેકાનું શાક, રોટલી. તો ચાલો, ટિફિન બનીને તૈયાર છે. હવે આપણે ટિફિન ભરી દઈશું, પછી આગળ તમને બતાવું આજે અમારા ઘરમાં કોણ કોણ ગામડે જાય, બરોબર? વીડિયો છેલ્લે સુધી જોજો, મજા આવશે તમને. બધું પેકિંગ એ થવા માંડ્યું હો, બતાવું તમને છેલ્લે. પેલા ટિફિનો ભરી અને ટિફિન વાળા ભાઈને રવાના કરી દઈએ આપણે. ચાલો.
તો ચાલો ફ્રેન્ડ્સ, ટિફિનો ભરાઈને વહી ગઈ છે. અહીંયા વટાણા ને એવું બધું ખોલવાનું ચાલુ છે અને અહીંયા કંઈક રાજુ બનાવી રહ્યા છે. શું બનાવો રાજુ? રાજુ અત્યારે મમરા વઘારી રહ્યા છે. જોઈ શકો છો તમે, અહીંયા મમરા અત્યારે અહીંયા બનાવી રહ્યા છે, મમરા બનાવી રહ્યા છે. રાજુ મમરા વઘારી રહ્યા છે. જો રાજુ એક નંબર મમરા બનાવે હો. તો ચાલો, એ મમરા બનાવે છે અને મારે થોડુંક અહીંયા શાક છે એ ફોલવાનું છે, તો એ પણ ફોલી દઈશું આપણે. જો હા, હોલમાં કેમ સામાન પડ્યો. સવારે શાક ને એવું બધું આવ્યું હતું ને, તો બધું જેમ તેમ બધું શાક ને બધું પડ્યું હોય, એ હમણાં બધું હંકેલો કરી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે રાજુ તૈયાર થઈ ગયા છે ગામડે જવા માટે. અને જુઓ.
ચાલો આવજો.
હા.
1.5 મહિના પછી મળશું.
હા, 1.5 મહિના પછી મળશું એમ કે હે. ને આ બાકીના જે ભાઈઓ હે ને એ પણ ગામડે ગયા હે, તો એમનો સામાન હે, તો રિક્ષામાં બધું મૂકવાનું હે. તો રાજુ હવે જઈએ. હાલો, જય સ્વામિનારાયણ. મળ્યા બરોબર. હા, આ થેલી લઈ જાય તમારો સેટર. ફોન લીધો. તો અહીંયા હવે પરેશ ઉચકાતો એ નથી. પૂછને ને, આ સામાન શું ભર્યું છે તમે આવડું ઠેલામાં? આ રાજુ હવે ચાલ્યા. હવે ક્યારે પાછા આવશો?
હોળી ઉપર આવો.
હોળી ઉપર? હોળી પછી કે હોળી ઉપર? હોળી ઉપર આવવાના હે રાજુ. તો અમને બી લઈ જાઓ ને, લગન ઘરના જ છે તો. હા, ચાલો, જય સ્વામિનારાયણ.
પરેશ.
આ પરે શું કે, સાંભળો તમે.
રડતી હોય તો રડી લે છે.
હા, એમ.
એક મહિના પછી આવશે.
એવું કાંઈ ન હોય હવે.
સાલા.
હા, લે બોલ, લે બોલ.
હાલ ને ભાઈ.
હા, બોલ હવે, બોલો.
રડીને.
એમ. હા, હાલો, પણ પેલી વાર થોડું હે. ભાઈ, હા, ઈચ્છા થાય તો જતો રહેજે, હું આવીશ રિક્ષા લેવા.
રિક્ષા કદાચ મૂકીને વયો બી જાઉં.
એટલે હું રિક્ષા લેવા આવીશ, તું તારે મન થાય તો વયો જાજે, બરોબર? હા, આપી દેજે. તો ચાલો, પરેશભાઈ મૂકવા ગયા ને અમે જુઓ અહીંયા. હે.
જુઓ, અમારે ગામડે જાય બધા પછી બધા માણા રોવે ને અમારી અહીંયા હસી હસીને રોવે. બધા એમને એમ રોવે ને અહીંયા હસી હસીને રોવે. જુઓ, અહીંયા જોઈ શકો છો તમે, બધા અહીંયા હસી હસીને. હા, કીર્તિને પેટમાં દુખી આવ્યું હસી હસીને. ઓય.